ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે મારે બનાવવા છે કોબીજના થેપલા. તો આપણે ખમણી લીધું છે કોબીજ અહીંયા અને એમાં સામગ્રી બધી નાખી દીધી છે. ધાણા જીરું, હળદર, થોડીક હિંગ નાખી છે, નમક અને ખાંડેલી ચટણી લસણવાળી. તો આપણે હવે ઘઉંનો લોટ નાખી અને થોડુંક તેલ નાખ્યું છે. તો હવે આપણે લોટ બાંધી નાખીએ અને બનાવી નાખીએ થેપલા. મોર્નિંગ નાસ્તો. અને ચા મૂકી દીધો છે અહીંયા. ચાલો, બનીને તૈયાર છે મારા સરસ મજાના કોબીજના થેપલા, સાથે અથાણું, ચા. મુદ્રા બેબી બેસી ગયા છે નાસ્તો કરવા માટે.